બધાને જય માતાજી, જય માં મોંગલ. નવા વલકમાં તમારું બધાને સ્વાગત છે. ને આજ તો બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો બે મોડો. ને આજ તો શું કામ કરવાનું છે એ તો કંઈ ખબર નહીં, પણ માં કાંઈક તૈયારી કરે છે. હું માં તૈયારી કરે?
બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજીના. બકાલું છે ને બટા, એકદમ સોયપુતી ઉગ્યું નહીં, ત્યાં ફરી લેવા તારા બાપુ. હવે આખલે ઉગી જાય તો સારું.
હું સોંપવાની હતી?
દાણિયા છે, લીલો ગવાર છે, ભીંડો છે, એટલું સોંપી થાય તો ખાવા થાય.
હા ભાઈ, થાય તો ખાવા થાય ને બકાલ લેવા ન જવું પડે. આ બધું બકાલું હવે સોંપી આવી ખેતરમાં, ખાવા થાય ને. બધું બકાલું લઈ લીધું ને દાતરિયું લઈ લીધું. જોહે તો ખરી ને દાતરિયું તે પાસે ભાઈ બકાલું સોંપવું હોય તો. ને અમારે વાડી છે આવીને એમ કેવી તો પછી અમે હું હું સોંપેલ છે એ પછી હું તમને દેખાડી. પહેલાં બકાલું સોંપી લઉં. આ જો ગવાર સોંપવા મહિના કામ
આ બે દાણા નાખી દઈએ ને રીંગણી મસાલે શાક કરવા થાય.
શાક કરવા થાય કોણ
લીલો ગવાર છે આ.
મારમાં ગવાર સોંપવા મહિના ને મારે વાલોળ સોંપવાની તો હું વાલોળ સોંપવા માંડું. ખાડો તો ગાળવો તો હે, પહેલાં ખાડો ગાળીને બે દાણા સોંપી દીધા. આઘા વહી ગયા સોંપતા સોંપતા, તો હું સોંપવા માંડું આંબી લઉં મારી માને. આ બાજુ એક વાલોની વળ કરવા નથી, એ વળ કરી નાખીને ઘડીક હવે ગવાર સોંપવા માંડું તો ગવાર સોંપાઈ જાય, પછી ભીંડો સોંપવાની તો પછી ભીંડો સોંપીએ. આ કેરમ બકાલું સોંપ્યું, આ ભીનો છે ને અમારા દાદર વાળામાં પાણી જાય કે ત્યાં હાંધામાં પાણી નીકળે. ને હવે હું શી કે કેરો પાઈ દઉં, બકાલું સોંપ્યું તો કેરો તો પાવો પડે ને, તો ઉગી જાય એમ ફટાફટ. તો હું પાવડો લઈ આવું. હવે ભીંડા સોંપતા કાં ભીંડા સોંપી દીધા,
એના કેર એટલા થઈ ગયા.
એટલા ભીંડા સોંપ્યા ને આ કેરો પાવો જોઈએ. એ કેરો પાછા રસકો પીએ પછી પાણી આવશે. તો મારમાં જાય છે ઘેરે. આપણો પાવડો અહીંયા છે ને કોઈ તેમ ને એવું છે, રીંગણી ડોક ને એવું બધું સોંપેલું. તો અમે પાવડો નહીં પેલા હાંધો ઓલા પણ કાઢવો જોઈએ, મારા દાદા ઓલા પાણી જાય હતી નાલી ને પછી કેરા નાકું હિરખું કરવું પડશે, પછી આ બકાલામાં પાણી આવશે. પહેલાં હું નાકું હિરખું કરી નાખું, પછી હાંધો કાઢું. નાકું વાળી લીધું, નકર આમ સીધું પાણી વી જતા કેરામ ન જાય ને. હવે હાંધો કાઢી નાખું. ભાઈ પાણી વી ગયું
હા, બટાને કાઢવાનું કીધું તમે.
લે, તે હાંધો નહીં કાઢો ને મેં બકાલું સોંપ્યું
પાવડો બકાલ કાઢી.
તો બકાલું ભાઈ તારે ખાવા થાય હો.
તો માયલા હું તોતા
હા તે ભાઈ એમ જ કરે તું હો, હેલો તને તોડતો હતા.
આમાં સબ દીધું ને.
હા બે કેરા સોંપ્યા હતા, એક આ ને એક આ. હા બે કેરા બકાલું સોંપી દીધું ને મેં છે કઈ ભાઈને ઓલા જાહેરમાં પાણી જતા તમારા ભાઈને જાહેરમાં તે મેં છે
પાણી કેમ બીજું હું કરતી જવા દે, હું કાતા મારો.
ઠીક એ તો ભાઈ મેં બકાલામાં અહીંયા હાંધો કાઢીને વાળી લીધું પાણી. આર્યન ભાઈ પાણી વાળવા આવે. હવે કેમ હાલ છે ને? હવે કેમ હાલે? વી તડકો ને લાગતો? હે, ભૂ આવે? હા, હાલો નાકું વાળવા જાવ. હાલો પાણી. હા, તારે આવું તો ઘેર વયો હતા તડકાનો પતંગ ની ઘેર વયો હતા. હું આગળ આવું હો. ઘેરે સંપલાઈને પહેર્યા હતા, ઘેર વયો હતા. હું નાકું વાળવા જાઉં ભાઈને ઘેરે મેકલો, પણ ઘેરે ન ગયા. તડકાના વાહે વાહે ભાઈ વાહે વાહે તડકાના ખંધો કરીને હવે જાવ આમ નાકું કેરો ભરાઈ ગયો ને નાકું વાળવાનું ને હવે જાવું નવું નાકું વાળવા. ભાઈને આવવું એટલે આવવું. મારા ભાઈ ગામમાં આવેલા આવે, ગામમાં આવેલો આવે. શું લેવું?
કાંઈ નહીં.
બકાલું તો પઈ ગયું ને મારા માએ સા બનાવી નાખ્યો.
અમારે પાઈ દઉં એટલે વાંધો નહીં ને. હા, એટલે
હાલ લગન અહીં તો હામનો પીવા પડે. બસ બસ. હા હા, તો
ન કદી બનાવી છે કે નહીં છે ન કદી વાલો છે આવી.
મારા માં શું કે ખબર કે તમે બે ભર બહુ ચા પીવો એમ. ચા તો પીવો પડે હો. મારા માં કપડાં ધોઈ ને ભાઈ આવું કામ કરે. એક ઘડી કે એમ તેક ને તેક હોય જ તે કામ કાંઈ. આ શું કરો?
આખો જે આપણી વાહન વાહન દડ્યા કરશે તરીકે.
હા, નહીં બપોરા થઈ ગયા.
વાહ ભાઈ વાહ. ભાઈ હમણાં અમારા ઘરે માખું વધી ગયું છે, એનો કઈ ઉપાય હોય તો અમને કહેજો ને કમેન્ટ કરીને, કે પછી ગાય ને ભેંસ ને એવું ઘરે ને ઘરે હોય એટલે એવું <clears throat> મને તો એવું જ લાગે. તમારી પાસે કઈ આઈડિયા હોય તો કહેજો. બાકી તો અમારે સાફ સફાઈ તો આમ પૂરી હોય ઘરે, બહુ બધી હમણાં વધી ગઈ છે માખું બહુ અમારા ઘરે. કઈ આઈડિયા હોય ને તો કમેન્ટ કરજો, તો કંઈક અમે એક દવા બવા એવી.
જમવામાં શું છે?
જમવામાં આ હે
અડદની દાળ.
અડદની દાળ
મને અડદમાં ને મગમાં ખબર નથી પડતી.
બપોરામાં અડદની દાળ, સાહી ને મરચાં ને આ ઢેબરાજી પીડા ઉતાળીને દીના. તો બપોરા કરી લઈએ.
છે.
આર્યનભાઈ બપોરા કરવા આવ્યા.
હા
હા, બપોરા કરી લીધા ને મારા માં કહે કે થોડીક હેવ પાડવી કે બનાવવા થાય ને એમ ખાવા. તે મારા માં લોટ બાંધે કામાં.
આ લોટ બાંધી તો નવરા દઈને હેવ બનાવીને ખાવા થાય.
હા, હેવ પાડવાની છે ત્યાં હંસો આમ ભરી લીધો ને હવે પાછો આમ કરીને ગોઠવી નાખું. તારે હેવ પડશે ને પાછી. હવે હેવ પાડવા મણી. હેવ તો પાડું પણ આ છે કે બહુ કઠણ લોટ થઈ ગયો, ઘડીકમાં ફરતું નહીં.
ભાવશે કે તને એવું
એ ભાવે જ ને તો એમ
ભાવે? પણ આ બહુ ભાઈ આ કઠણ છે, થોડો ઢીલો કરવો તો હેલો.
લોટ કડક થઈ ગયો ને, કડક લોટ થઈ ગયો છે.
હા, કડક થઈ ગયો.
હેવ ફિરકી પડતી નથી,
હેવ તો પડે, મારથી ફરતો નહીં.
પણ ફરતું નથી ને હરખું. હા એમ લોટ ઢીલો કરવો પડશે બા,
ઢીલો છે માં તો.
ઢીલો છે એમ કે માં ભાઈ
પણ આ કડક હતું, ફરતું નતું.
આમ
જો
એમાં કે માં કે ઢીલો છે ભાઈ.
જો
સાહણી તો
સારી.
સાહણી હા ઓલી છે.
સાણી સંદાઈ ગઈ.
હા, સમજાઈ ગઈ. એટલો કઠણ છે
થોડોક ઢીલો કરો,
તો ઢીલો માં
આમ નહીં તો કેટલા ઢીલા છે.
જુઓ.
ભરો. હાલો પાછું બીજું
હાલો પાછી સાહણી થઈ ગઈ. લાવો આ તો પેલા નાખો ને હવે આખરે તો કેવો હોય રામ જાણે.
બસ ઓછું રાખ.
ઓછું પણ ઓછું તો એ તો ગમે એટલું ફેરવવું તો જોઈએ જ ને.
એટલે પણ એમ ભીંકો ન પડે ને એમ થોડું ઓછું રાખવાનું.
એમ પણ મજા આવ્યો રમવાનું તો રમવું એમ આમ તો ફેરવવાના આમ આમ
ફીટ કરની.
આપણે આમ ફેરવું શું ફીટ થઈ તાર થઈ ને થઈ ગયું.
હા હવે રેડી. હાલો રેડી કમ્પ્લીટ તો એટલી પડી ગઈ છે.
અને એટલે હવે કંઈક તો કરવું પડે ને પછી કઈ. હા એવો પણ એવું ઢીલો છે એમ કહેતા હતા માં.
એ વાત તો કેતા ને. હવે તો.
પછી શું કરવું એમ?
ભી પડે એટલે હું પકડું એટલે ઓછી ભી પડે ને.
માં દીકરી પકડી તારે આ હાલ દાંત કાઢવા એવું હાલ્યા કરે. એ ખાવી તો ભાઈ બધે કરવું પડે. સાચી વાત નહીં?
આશીન તો એવું ભાવતી નહીં પણ પછી.
મને તો ભાવતી નહીં તોય પાડવી પડે. માને ને બાપાને ભાવે, મને તો કઈ ભાવતી નહીં બહુ. એટલી હેવ પાડીને પાછી ખૂટી રહે કે તો પાછી થોડીક પાડી નાખશું, જેમ ખાવું એમ પાડવાનું હોય હેવ. બસ એટલી પાડી તો બાપા બહાર ગયેલા હતા ને ઘેર વી આવ્યા ને હુઈ ગયા થાવી.
બાપા સીતારામને જય ભોળાનાથ, જય માતાજી. ભાઈ, થોડું કામ હતું તે બહાર ગયા.
પાછું જવાનું છે તારે બકાલું લેવા. તો આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા હશો. મળશું કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.